નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આખા ગુજરાતમાં નવો કાયદો લાગુ થશે. એલપીજી ગેસ સિલિન્ડરને લઈને મોટા સમાચાર, રાશનકાર્ડ ધારકો આપે ધ્યાન, નવો ફેરફાર થશે હવે દસ્તાવેજોમાં. વાહન ચાલકો માટે મોટા સમાચાર, પીએમ આવાસ યોજનામાં સહાયમાં થશે હવે વધારો. રાશનકાર્ડ ધારકોને મળશે હવે એંસી હજાર રૂપિયા સુધીની સહાય, ખેડૂતોને સાઠ હજાર રૂપિયાની સહાય. આધાર કાર્ડ ધારકો આપે ધ્યાન, પતિ પત્ની બંનેને મળશે બાર હજાર રૂપિયાની સહાય. pak vima yojana ફરી શરૂ, જનધન ખાતામાં આવશે પૈસા. સરકારનો સૌથી મોટો નિર્ણય, અનાજ ઉપર મળશે લોન, સાથે ખેડૂતોના દેવા માફ થશે. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના અને કામના ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં યુસીસીની તૈયારી. વિધાનસભા ગૃહમાં વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસની કાયદા વિભાગ માટેની અંદાજપત્રની માંગણીઓ પરની ચર્ચા કરતા કાયદા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં ઉત્તરાખંડ બાદ સમાન સિવિલ કોડ લાગુ કરનારું ગુજરાત રાજ્ય દેશનું બીજું એવું રાજ્ય બનશે. રાજ્યના તમામ લોકોને સમાન ન્યાય મળે અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પનાના સાકાર કરવાની દિશા આ એક કદમ છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો પોલીગેમી અથવા તો બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષ રહેશે, પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય. બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકાશે નહીં. હલાલા અને ઇદ્દતની પ્રથાઓ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. આ નિયમ આ નિર્ણય યુસીસી દ્વારા ગુજરાત સંપૂર્ણ ગુજરાતમાં આ નવો કાયદો છે એ લાગુ થવા જઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરાવવા પડશે. ગ્રામ્ય સભા સ્તરે પણ નોંધણીની સુવિધા હશે. જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમના અંગત કાયદા દ્વારા આ બાબતોનું સમાધાન કરશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગેસ સિલિન્ડર બુકિંગ અને ડિલિવરી પ્રક્રિયાને વધુ સુરક્ષિત અને પારદર્શક બનાવવા માટે નવા નિયમો લાગુ કરવામાં આવી શકે છે. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડરની બુકિંગ માટે કેવાયસી કરાવવું જરૂરી હશે. આધાર કાર્ડ અને મોબાઈલ નંબર લિંક હોવો પણ ફરજિયાત છે. O T P verification, gas cylinder delivery વખતે ઓટીપી ચકાસણી ફરજિયાત કરવામાં આવશે.
ગેસ સબસિડીમાં મોટા ફેરફારો. સરકાર સબસિડી નિયમોમાં પણ કેટલાક ફેરફારો કરી શકે છે. હવે સ્માર્ટ ચીપવાળા સિલિન્ડરો આવશે. નવા સિલિન્ડરોમાં હવે મિત્રો સ્માર્ટ ચીપ લગાડવામાં આવશે, જેનાથી વિતરણની મોનિટરિંગ કરી શકાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો માટે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાશન નવા નિયમો રજૂ કરવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. ડિજિટલ રાશનકાર્ડ હવે રાશનકાર્ડ ડિજિટલાઇઝેશન થશે, જેનાથી રાશન વિતરણમાં પારદર્શિકા વધશે. એક દેશ એક રાશનકાર્ડ સ્થળાંતરિત કામદારોને ધ્યાનમાં રાખીને આ યોજના હેઠળ દેશના કોઈપણ ભાગમાંથી રેશન છે મિત્રો તમે મેળવી શકો છો. ઈ કેવાયસી ફરજિયાત. રાશનકાર્ડ ધારકોએ તેમની ઓળખ ચકાસવા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી રહેશે. બાયોમેટ્રિક્સ વેરિફિકેશન નકલી રાશનકાર્ડ ધારકોને રોકવા માટે લાભાર્થીઓની આધાર આધારિત બાયોમેટ્રિક ચકાસણી ફરજિયાત બનાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સોલાર પંપ લગાવવા માટે મળશે હવે નેવું ટકાની સબસિડી. ગુજરાતના ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે ગુજરાત સરકારે ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડી છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના ચૌદસો ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ સેટ લગાડવામાં આવશે, જેથી ખેડૂત મિત્રો પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકે અને આ માટે ખેડૂતોએ વીજળી પર નિર્ભર ન રહેવું પડે. વિચારવા જેવી વાત એ છે કે તે કયા ખેડૂતો હશે જે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાડવા માટે લગભગ સાઠ ટકા સબસિડી આપવામાં આવશે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના ધોરણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવશે. તેમજ જે ખેડૂતોએ પીએમ કુસુમ યોજના માટે અરજી કરી છે એ ખેડૂત મિત્રો પણ આ યોજના અંતર્ગત લાભ છે એ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો pak vima yojana ફરી શરૂ થશે. pak vima yojana ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને આવ્યા છે વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ફરીવાર pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી શકે છે.
ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો વીમા વગરના વાહન ચાલકો માટે હાલ ગુજરાત સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. વાહન વિભાગે હાલ મિત્રો સૌથી મોટી અપડેટ આપી છે. વારંવાર રસ્તા ઉપર થતા અકસ્માત ઓછા કરવા માટે કેન્દ્ર સરકાર અત્યારે એક્શનમાં આવી છે અને સરકારે કહ્યું છે કે હવે થર્ડ પાર્ટી વીમો ગાડીની અંદર હોવો જરૂરી છે. મોટર વ્હીકલ એક્ટ એકસો નવ્વાણુંની ધારા એકસો છેતાલીસ અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો હોવો જોઈએ. થર્ડ પાર્ટી વીમો ન હોય તો એક મિત્રો અત્યારે દંડનીય અપરાધ બની ગયું છે. જો કોઈ આ નિયમોનું ઉલ્લંઘન કરે તો મિત્રો નવા નિયમો અનુસાર પહેલી વાર અપરાધ થવા પર ત્રણ મહિનાની જેલ અને બે હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. બીજી વાર મિત્રો જો કોઈ વાહન ચાલક વીમા વગરનું વાહન લઈને રસ્તા ઉપર ચલાવશે અને જો ખાસ કરીને તે પકડાઈ જશે તો બીજી બીજી વાર ભૂલ થવા પર તે વાહન ચાલકને ત્રણ મહિનાની જેલ સાથે ચાર હજાર રૂપિયાનો દંડ છે થઈ શકે છે. જો મિત્રો તમારી પાસે ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર હોય, ટ્રેક્ટર હોય, રિક્ષા હોય, મિની ટ્રક હોય કે જેસીબી હોય, કોઈ પણ પ્રકારનું વાહન છે અને મિત્રો એ વાહનની અંદર થર્ડ પાર્ટી વીમો નથી અને મિત્રો તમે તે વાહન રસ્તા ઉપર ચલાવો છો અને પકડાશો તો તમને દંડ છે એ થઈ શકે છે. મિત્રો આ દંડ છે તમામ વાહનો માટે સમાન રહેશે. તો વાહન ચાલકો માટે વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો કર્મચારીઓ સાવધાન. ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓ પડતર પ્રશ્નોના લઈને સાત દિવસ સુધી હડતાલ ઉપર છે, જ્યારે આરોગ્ય કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. અગિયારસો આંદોલનકારી કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે અને ચાર હજારથી વધુ કર્મચારીઓ સામે ચાર્જશીટ અને ઓડિટ કરવામાં આવ્યા છે. સરકાર આંદોલનકારી કર્મચારીઓ સામે કાર્યવાહી કરી રહી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આરોગ્ય કર્મચારીઓની હડતાલને અન્યાયી ગણાવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવી જંત્રીને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં જંત્રી ઘણા વર્ષોથી વધ્યા ન હતા અને સરકારે અચાનક એટલો વધારો કર્યો કે તે સામાન્ય રીતે બસો ટકાથી વધારીને બે હજાર ટકા કરવામાં આવી છે. હવે આનો અમલ પહેલી એપ્રિલથી જ લાગુ થઈ ગયો છે. આનાથી નવા પ્રોજેક્ટ્સને અસર થશે અને સરકાર કોઈ મધ્યમ વર્ગ શોધશે કે નહીં તે અંગે ઘણા પ્રોજેક્ટ હજુ પેન્ડિંગ છે. ઘણી વખત વાંધા અરજીઓ આવી શકે છે, જેથી જંત્રીને લઈને ગૂંચવણો થઈ શકે છે. સત્તાવાર માહિતી મુજબ વિવિધ શહેરો અને વિસ્તારોમાં સરેરાશ પંદર ટકાથી લઈને ત્રીસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દસ્તાવેજોમાં થશે હવે નવા ફેરફારો. મિલકતના દસ્તાવેજ નોંધણી માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવેથી ખુલ્લા પ્લોટના દસ્તાવેજો, રેખાંશ અને અક્ષાંશની નોંધણી ન હોય તો દસ્તાવેજનું રજિસ્ટ્રેશન નહીં થાય. દસ્તાવેજોમાં મિલકતના ફોટોગ્રાફ્સ મૂકવાના હોય છે. આવા દસ્તાવેજોમાં બાંધકામ ફોટોગ્રાફ્સ નહીં બતાવી ખુલ્લા પ્લોટના ફોટોગ્રાફ્સ મૂકી દેવામાં આવે છે. આવું કરવાથી રાજ્ય સરકારે સ્ટેમ્પ ડ્યુટીની આવકમાં સૌથી મોટું નુકસાન થતું હોય છે. જો રેખાંશ અને અક્ષાંશની નોંધણી ન કરવામાં આવે તો દસ્તાવેજની નોંધણી ન કરવાનો પણ આદેશ અત્યારે જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો યુપીઆઈ બંધને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પહેલી એપ્રિલથી જ યુપીઆઈ સંબંધિત નિયમોમાં જરૂરી ફેરફારો કરવામાં આવ્યા છે. જો તમને આ નિયમોનું પાલન તમે મિત્રો જો નહીં કરો તો તમારું યુપીઆઈ પણ બંધ થઈ શકે છે. જો તમારા બેંક ખાતા સાથે કોઈ જૂનો નંબર લિંક થયેલો હોય, જે નંબર અત્યારે બંધ થઈ ગયો છે, તો મિત્રો પહેલી એપ્રિલ બે હજાર પચીસથી નવા નિયમો લાગુ થઈ ગયા છે. નવા નંબરને ખાતા સાથે લિંક કરાવી દેજો. જો તમે આમ આ કાર્ય પૂર્ણ નહીં કરો તો ખાસ કે મિત્રો National Payment Corporation of India દ્વારા નિષ્ક્રિય આવા ખાતાઓ છે ગણી આપવામાં આવશે. તો મિત્રો, જો તમારી પાસે કોઈ જૂનો મોબાઈલ નંબર છે, એ તમારો મોબાઈલ નંબર તમારા યુપીઆઈ સાથે જોઈન્ટ છે, કનેક્ટ છે અને મિત્રો એ નંબર પણ તમારો બંધ છે, તો મિત્રો તમે તમારા નવા મોબાઈલ નંબરને યુપીઆઈ સાથે છે એ મિત્રો હાલ ખાસ કરીને કનેક્ટ કરી દેજો, જેથી કરીને મિત્રો તમારું યુપીઆઈ છે એ શરૂ રહે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસને લઈને સહાયની રકમમાં થયો છે વધારો. વિધાનસભા ગૃહમાં ગ્રામ્ય વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા અડતાલીસો કરોડ રૂપિયાની અંદાજપત્રી માંગણીઓ બહુમતીથી પસાર કરાઈ હતી. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરજીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પીએવાયજી એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની વધારે રકમ છે આપવામાં આવશે. હાલમાં આ રકમ અંતર્ગત એટલે કે આ સહાય યોજના અંતર્ગત એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. હવે આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રકમ છે પચાસ હજાર રૂપિયા. હવે આવાસ યોજનાના જે વ્યક્તિ ફોર્મ ભરે છે તો એમને પચાસ હજાર રૂપિયાની વધારે સહાય મળશે. તો મિત્રો, પીએમ આવાસ યોજનાને લઈને હાલ કેન્દ્ર સરકારે, મોદી સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. હવે મિત્રો ખાસ કરીને આ યોજના અંતર્ગત એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવશે. આવાસ બનાવવા માટે મિત્રો આ સહાય છે આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નીતિન ગડકરીનો સૌથી મોટો નિર્ણય ટોલ ટેક્સને લઈને. કેન્દ્ર સરકારે નેશનલ હાઈવે પર ટોલ ચાર્જના નિયમોમાં સુધારા કરવાની સાથે નવી ટોલ નીતિ જાહેર કરવાની તૈયારી હાથ ધરી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું હતું કે હાઈવે પર સાઠ કિલોમીટર પ્રતિ કલાક પહેલાં ક્યારેય પણ ટોલ બૂથ ન આવે તેવું આયોજન કરવામાં આવશે. ટોલ પ્લાઝા સંદર્ભમાં બે હજાર આઠમાં બનેલા નિયમો અંતર્ગત નેશનલ હાઈવે પર એક જ દિશામાં સાઠ કિલોમીટર સુધી બીજું કોઈ ટોલ બૂથ હોવું જોઈએ નહીં. આ નિયમોનું કેટલાક સ્થળે પાલન નહીં થતું હોવાના કારણે નીતિન ગડકરીએ આ વાતને સ્વીકારી હતી. તો મિત્રો, નીતિન ગડકરીએ કહ્યું છે કે જો તમે મિત્રો એક હાઈવે રસ્તા ઉપર તમારે એકથી લઈને સાઠ કિલોમીટરની વચ્ચે એક જ માત્ર ટોલ ટેક્સ છે ચૂકવવો પડશે. ત્યાર પછી મિત્રો બીજા અંતરે એક નવું ટોલ બૂથ છે એ મિત્રો સ્થાપિત કરવામાં આવશે. આ વાતની જાણકારી છે મિત્રો કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ જાહેર કરી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે જૂના નંબરને લઈને સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે રાખી શકશે. ફક્ત ટુ વ્હીલરથી લઈને ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી લઈને ફોર વ્હીલ સેમ કેટેગરીમાં જ આ નંબર તમે ઉપયોગ કરી શકો છો. ટુ વ્હીલરનો નંબર તમે ફોર વ્હીલરમાં રિટેન નહીં કરી શકો. આ ઉપરાંત રિટેન કરવા માટે જૂના વાહનોનું ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. ઉપરાંત વાહન જૂનું હોય તો સ્કેમ સર્ટિફિકેટની પણ તમારે જરૂર પડશે. મિત્રો, વાહન નંબરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો જગતનો તાન ચિંતામાં, ખેત ઉત્પાદન મોંઘું થયું છતાં પણ ખેતી કરવા માટે ખેડૂતો અત્યારે ગંભીર રહ્યા છે. મિત્રો, હાલ દિવસે ને દિવસે ખેતી છે મોંઘી થતી જાય છે અને ખેડૂતો મોંઘવારીમાં ફસાતા જાય છે. આ દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે ત્યારે ખેતી પણ મિત્રો મોંઘી થતી જોવા મળી રહી છે. ખેતીનું બિયારણ કે પછી તેને લગતી દરેક વસ્તુઓ પર અસર પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં ખેતી ખર્ચના ત્રીસ ટકાનો વધારો થયો છે. ત્યારે ત્યાં મિત્રો વધુમાં વધુ અત્યારે આપણે ત્યાં એટલે કે આપણા ભારત દેશની અંદર વધારે ને વધારે ગ્રામ્ય વિસ્તારો આવેલો છે અને આ ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો હંમેશા ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલી ખેતી મોંઘી થઈ ગઈ છે. ન્યૂઝ એટી સાથેની વાતચીતમાં ખેડૂતોએ કહ્યું કે એક વીઘા ખેતર ખેડવાના માટે એક લીટર જેટલું ડીઝલની જરૂર પડે છે. હાલમાં ટ્રેક્ટરની ખેડાણથી સો રૂપિયા પ્રતિ વીઘા ખર્ચ થાય છે. આ ખર્ચ આશરે બે વર્ષ પહેલાં સિત્તેર રૂપિયાથી લઈને પંચોતેર રૂપિયા જેટલો હતો. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ વધારો થયો છે. પહેલાં એકસો પચીસ રૂપિયા જેટલી મજૂરી હતી, હવે સાડી ત્રણસો રૂપિયા જેટલી થઈ ગઈ છે. ઉપરાંત હાલની પરિસ્થિતિ પ્રમાણે મજૂર પણ નથી મળતા. પહેલાં ખેતી માટેના શ્રમિકો સરળતાથી મળી જતા હતા.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાર હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારની દીકરીઓના કલ્યાણ માટે કુંવરબાઈનું મામેરું સહાય યોજના ચલાવવામાં આવી રહ્યું છે. આ એ આ યોજના અંતર્ગત લગ્ન કરેલી દીકરીઓના બેંક ખાતામાં ડીબીટીના માધ્યમથી રકમ છે એ ચૂકવવામાં આવે છે. કુંવરબાઈનું મામેરું સહાય યોજના એ એસસી વર્ગની કન્યાઓ, ઓબીસી વર્ગની દીકરીઓને તથા આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓના લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ રૂપિયા બાર હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. તારીખ એક ચાર બે હજાર એકવીસ પહેલાં લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાતની કન્યાઓએ તારીખ એક ચાર બે હજાર એકવીસ પછી લગ્ન કરેલા હોય તો તેવી કન્યાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે. યોજનામાં વાર્ષિક આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. હવે આવક મર્યાદાનું ધોરણ છ લાખ રૂપિયા નક્કી કરવામાં આવ્યું છે. તો મિત્રો, કુંવરબાઈનું મામેરું સહાય યોજનાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો માટે નવી જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ યોજનાની એક નવી જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમની આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે. આ યોજના આગામી પાંચ વર્ષમાં રાજ્યના દસ જિલ્લા અને પચીસ તાલુકાના પચાસ હજાર અંત્યોદય પરિવારને આ યોજના અંતર્ગત કાર્ડ ધારકોના પરિવારને લાભ આપવામાં આવશે. આજીવિકા આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારની આવકના આવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન છે એ પણ આપવામાં આવશે. તો મિત્રો, રાશનકાર્ડ ધારકો માટે ગુજરાતના મુખ્યમંત્રીએ સૌથી મોટો નિર્ણય જાહેર કર્યો છે. હવે રાશનકાર્ડ ધારકોને મિત્રો એંસી હજાર રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સાઠ હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે હવે સબસિડી યોજના જાહેર કરી છે. ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીનું મોડલ માટે ખર્ચના પચીસ ટકા અથવા તો પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય એ ખાસ કરીને મિત્રો ટ્રેક્ટર ખરીદવા માટે આ સહાય પૂરી પાડવામાં આવશે. ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી લઈને મિત્રો સાઠ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડલ માટેના ખર્ચના પચીસ ટકા અથવા તો સાઠ હજારની મર્યાદા બેમાંથી જે ઓછું હોય એ મુજબ સહાય મળશે. આ માટે સરકાર માન્ય મોડલ હોવું જરૂરી છે ટ્રેક્ટરનું. તેમજ ખાતા દીઠ વધુમાં વધુ એક લાભાર્થીને લાભ મળશે. અને મિત્રો, તમે આઈ ખેડૂત પોર્ટલની જે ઓફિશિયલી વેબસાઇટ છે ત્યાં જઈને આ ટ્રેક્ટર સહાય યોજનાની માહિતી છે એ મેળવી શકો છો. ફોર્મ છે તમે મિત્રો ઓનલાઈન અથવા તો ઓફલાઈન માધ્યમથી ફોર્મ છે એ ભરી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે વાત કરીએ તો મિત્રો હાલ ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂતો આગેવાનો છે એમના વચ્ચે મિત્રો ફરી એકવાર મામલો ગરમાયો છે. ખાસ મિત્રો વર્ષ બે હજાર ચોવીસમાં જ્યારે કમોસમી વરસાદ, બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. ખેડૂતો પાસે જૂના દેવા ભરવાના પૈસા પણ નથી અને ખાસ કે મિત્રો ખેડૂતોના દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. સાથે મિત્રો આપને જણાવી દઈએ કે રાજ્યમાં છેલ્લા પચીસ વર્ષથી, એટલે કે દેશમાં તો મિત્રો છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યના ખેડૂતોના દેવા માફ થયા છે, તો આપણા ગુજરાતમાં કેમ નહીં? ત્યારે મિત્રો આ વખતે પણ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર જ છે, જેને ધ્યાનમાં રાખીને ખાસ કરીને મિત્રો તેલંગાણાની સરકાર છે, ભાજપની સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના સંપૂર્ણપણે દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાતના ખેડૂતોના કેમ નહીં? ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, છેલ્લા પચીસ વર્ષથી ભાજપની સરકાર ગુજરાત રાજ્યમાં છે, તો ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? ખાસ કરીને મને તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આયુષ્માન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. વરિષ્ઠ નાગરિકો માટે આવ્યા છે આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. હવે પાંચ લાખ રૂપિયાની મફત સારવાર છે એ વરિષ્ઠ નાગરિકોને મળશે. આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. અને મિત્રો કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ મિત્રો ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી હતી, જે દરમિયાન આયુષ્માન યોજના લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે. અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનામાં તમામ લોકોને પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર છે એ મળે છે, પરંતુ મિત્રો જે વૃદ્ધ લોકો છે, વરિષ્ઠ નાગરિકો છે, એમને પણ મિત્રો હવે અલગથી આયુષ્માન કાર્ડ યોજના અંતર્ગત ખાસ કરીને મિત્રો કહી શકાય કે લાભ છે એ મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે આધાર કાર્ડ ઉપર મળશે દરેકે દરેક વ્યક્તિઓને લોન, એ પણ પચાસ હજાર રૂપિયા સુધીની લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેમની છેલ્લી તારીખ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટીલ વેકર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપતા જણાવ્યું હતું કે મિત્રો હાલ કોઈ પણ વ્યક્તિ શહેરી વિક્રેતા હોય, મજૂર હોય, અન્ય કોઈ નાગરિકને કરિયા ખાસ મિત્રો રેડીમેડ અથવા તો કરિયાણા અથવા તો કહી શકીએ કે ફળની દુકાન ખોલવા માંગે છે તે વ્યક્તિ, તો એવા વ્યક્તિઓને આ યોજના અંતર્ગત લોનની રકમ છે મળવાપાત્ર રહેશે. જો તમે પણ આ યોજના માટે અરજી કરવા માગો છો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. આ યોજનામાં ગરીબ પરિવારને અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સુધીની લોન છે મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેમને સૌથી પહેલાં દસ હજાર રૂપિયાની લોન મળશે, ત્યાર પછી તેમને વીસ હજાર રૂપિયા અને ત્યાર પછી પચાસ હજાર રૂપિયાની ડબલ લોન છે આપવામાં આવશે. જોકે મિત્રો એક રકમ ભરપાઈ કર્યા પછી સરકાર દ્વારા બીજી રકમ છે તમને આપવામાં આવશે. તો મિત્રો ખાસ કરીને આયુષ્યમાન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ જનધન ખાતા ધારકોને હવે મળશે ફાયદો, કારણ કે જનધન ખાતામાં આવી જશે પૈસા. કેન્દ્ર સરકાર મિત્રો દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ છે મિત્રો હાલ શરૂ મૂકી છે. અને મિત્રો મોદી સરકાર જ્યારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવી હતી, તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી આ યોજના શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ મિત્રો તમે તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ ખાસ મિત્રો ખાતું છે ખોલાવી શકો છો, જેમને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. જનધન ખાતું ખોલાવો છો અને તમારા ખાતામાં ઝીરો બેલેન્સ છે તો મિત્રો એકાઉન્ટ ઉપર તમને દસ હજાર રૂપિયા સુધીની લોન છે મળવાપાત્ર રહેશે. મિત્રો જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે, આ એક પ્રકારની મિત્રો લોન સુવિધા છે જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમને આ સ્કીમ હેઠળ ખાસ કે મિત્રો દસ હજાર રૂપિયા સુધીની લોન છે એ તમને મળવાપાત્ર રહેશે. અને આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારનો સૌથી મોટો નિર્ણય, જ્યારે મિત્રો ગુજરાત હાઈકોર્ટે એવી વાત કરી છે કે જન્મના પ્રમાણપત્રોમાં સુધારાને લઈને એક મોટો ચુકાદો જાહેર કર્યો છે, જેમાં આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે જેવા સરકારી રેકોર્ડ છે દર્શાવશે. જન્મ તારીખ સંપૂર્ણપણે માન્ય રહેશે. અને કોર્ટે કહ્યું છે કે ફક્ત જન્મના પ્રમાણપત્રોમાં નોંધાયેલા જ જન્મ તારીખ એક જ સાચી હોવી જરૂરી છે. હોસ્પિટલના રેકોર્ડ્સ પ્રમાણે જન્મની ખાસ કરીને મિત્રો જન્મની નોંધણીમાં નોંધાયેલા તારીખ છે એ સાચી ગણાય જશે. તો મિત્રો હાલ જન્મ મરણના દાખલાને લઈને, જેમાં પણ ખાસ કરીને જન્મના દાખલાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં જમા થશે દર મહિને ત્રણ હજાર રૂપિયા અને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાની આર્થિક સહાય. સરકાર મિત્રો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ કરી છે અને આ યોજના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શન લાભ આપવામાં આવે છે, જેમાં જોડાઈને તમે પણ ખાસ કે મિત્રો આ યોજના અંતર્ગત છે લાભ લઈ શકો છો. શ્રમયોગી માનધન યોજના એક આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે. અને મિત્રો, હાલ કહી શકે કે આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શનનો લાભ છે મળવાપાત્ર રહે છે. અને મિત્રો, આ યોજના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, આ યોજના અંતર્ગત તમે છે દર મહિને બેતાલીસ રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધીનું રોકાણ છે કરી શકો છો. અને મિત્રો, હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે ખેડૂત મિત્રો અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે તેવા જ ખેડૂતોને પીએમ માનધન યોજના અંતર્ગત નામ છે એ આપવામાં આવ્યા છે. તો મિત્રો, હાલ ખાસ કરીને પ્રધાનમંત્રી જનધન યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર, હવે દરેકે દરેક વ્યક્તિઓ છે પોતાનું અનાજ જો ખાસ કરીને મિત્રો મુખ્ય ઈ કિસાન ઉપજ નિધિ યોજના અંતર્ગત હવે અનાજ ઉપર પણ લોન છે એ મેળવી શકશે દરેકે દરેક ખેડૂત મિત્રો. ગુજરાત સાથે ભારત દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના છે. અને આ બાદ મિત્રો કેન્દ્ર સરકાર છે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે અને આ યોજનાનું નામ છે ખાસ મિત્રો ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી એક યોજનાની જાહેરાત કરવામાં આવી છે, બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે કે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ખાસ કે મિત્રો ગોડાઉનની અંદર ખાસ પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતો આ યોજના અંતર્ગત લોન લેવાની પાત્રતા ધરાવે છે. પરંતુ મિત્રો, હાલ ખાસ કરીને એવું પણ કહેવામાં આવ્યું છે કે કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાડા સાત ટકા વ્યાજ દરે લોન મળે છે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ પ્રકારની લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આપેલા રસીદના આધારે પણ આ લોન સુવિધાનો લાભ છે એ લઈ શકે છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો હાલ પેટ્રોલ ડીઝલ સસ્તું શું થશે? કારણ કે મિત્રો પેટ્રોલિયમ મંત્રીએ તો હાલ મિત્રો એક નિવેદન સામે આપ્યું છે. અગાઉ મિત્રો ખાસ કરીને વર્ષ બે હજાર વીસના રોજ બાવીસના રોજ કેન્દ્ર સરકારે એક્સાઇઝ ડ્યુટીના ઘટાડો કર્યો હતો અને એનાથી પેટ્રોલ પર જે પ્રતિ લીટર તેર રૂપિયા સુધી અને ડીઝલ પર પ્રતિ લીટરે સોળ રૂપિયા પ્રતિ રાહત આપવામાં આવી છે. લોકસભા ચૂંટણી અંતર્ગત ચૌદ માર્ચે પેટ્રોલ અને ડીઝલના ભાવ છે મિત્રો એ જાહેર થયા હતા. હરદીપસિંહ પુરીએ જણાવ્યું હતું કે આજે પણ હું ગંભીરતાથી કહી શકું છું કે હાલ મિત્રો જે લોકો પૂછે છે ઈંધણના ભાવ ક્યારે વધશે, તો મારો જવાબ એ જ હશે કે જો આના વલણ ચાલુ રહેશે તો ભાવ ઘટવાની છે એ અત્યારે કોઈ શક્યતા રહેલી નથી. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો કે મિત્રો ખાસ કરીને સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. ડીએપી ખાતરને લઈને ખાસ મિત્રો કેન્દ્રીય મંત્રીએ એક નિવેદન આપ્યું છે. તેમના વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપવા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત જાહેર કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી ખાસ કે મિત્રો, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મોદી સરકારે ડીએપી અને ખાસ મિત્રો અડતાલીસ હજાર અડતાલીસો ને પચાસ કરોડ રૂપિયા વન ટાઈમ સ્પેશિયલ સબસિડી તરીકે છે મિત્રો મંજૂર કર્યા છે અને મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહે તેવા સંભાવના છે. એટલે કે મિત્રો, ખેડૂતોને પચાસ કિલો ડીએપીની થેલી માત્ર તેરસો પચાસ રૂપિયામાં મળતી રહેશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ વૈશ્વિક બજારની કિંમતની અસ્થિરતાના ધ્યાનમાં રાખીને રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક બજારમાં વધઘટ વધી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું ખેડૂતોને હવે ટૂંક સમયની અંદર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળશે કે પછી નહીં? કારણ કે મિત્રો, સભ્યોને વીસમા હપ્તાની હાલ આતુરતાથી રાહ જોઈને બેઠા છે. સરકાર ખેડૂતોના હિતમાં ઘણી કલ્યાણકારી યોજનાઓ ચલાવે છે, જેના મુખ્ય ઉદ્દેશ નાણાકીય સેવા પૂરી પાડવાનો છે. અને મિત્રો, આ યોજના અંતર્ગત કહી શકાય કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના જે પાત્ર ધરાવતા ખેડૂત મિત્રો છે એમને પણ હાલ રૂપિયા ત્રણ ખાસ કરીને હપ્તામાં આપવામાં આવશે, બબ્બે હજાર રૂપિયાની રકમ મોકલવામાં આવે છે. પીએમ કિસાન યોજના, જો તમે પણ આ યોજનામાં લાભ લેવા માગો છો, લાભાર્થી છો અથવા તો તમે તેમના માટે અરજી કરવા માગો છો, તો ખાસ કરીને મિત્રો આપણે જણાવી દઈએ કે આ યોજના હેઠળ તમે ભાગ છે લઈ શકો છો. ચાલો જાણીએ કે કોણ કોણ આ યોજના અંતર્ગત ભાગ લઈ શકશે નહીં. તો કે મિત્રો, વીસમો હપ્તો ક્યારે આવશે એ તો મિત્રો ખાસ કરીને જૂન મહિનામાં ખબર પડશે. જો મિત્રો તમે વિચારી રહ્યા છો કે શું એક જ પરિવારના દરેક સભ્ય આ યોજના માટે અરજી કરી શકે છે, ખાસ મિત્રો આનો જવાબ છે ના. નિયમો મુજબ.